મહત્વના સમાચાર પાટનગર ગાંધીનગરથી, જ્યાં પ્રશાસનનું મેગા ડિમોલિશન હાથ ધરાયું. પેથાપુરના સંજરી પાર્ક નજીકના વિસ્તારમાં ડિમોલિશનનો પ્રારંભ થયો. નદી કિનારે સરકારી જમીનો પરના ગેરકાયદે દબાણો પર આ ડિમોલિશનની કામગીરી યથાવત. એક હજાર કરોડની પચીસ એકર જમીન પર ગેરકાયદે બાંધકામોને દૂર કરાશે. ચુસ્ત સુરક્ષા બંદોબસ્તની વચ્ચે આજે વહેલી સવારથી જ આ મેગા ડિમોલિશનની કામગીરી થઈ રહી છે. નદી કિનારે ખડકાયેલા સાતસોથી વધુ કાચા પાકા બાંધકામોને તોડવાની શરૂઆત થઈ છે. અત્યાર સુધીમાં એકસો પચાસથી વધુ મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. ડિમોલિશનની આ ડ્રાઈવમાં એક હજારથી વધુ અધિકારી અને કર્મચારીઓ જોડાયા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે જોડાયા છે. રાજલ, અત્યાર સુધીમાં કુલ કેટલા દબાણોને દૂર કરવામાં આવ્યા?
ગીતા, ખાસ કરીને પાટનગર ગાંધીનગરનું જે પેથાપુરમાં જે સંજરી પાર્ક આવેલું છે ત્યાં આગળ મેગા ડિમોલિશન છે તે હાથ ધરવામાં આવી છે. સવારથી જ અહીંયા આગળ Gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ પેથાપુર વિસ્તારમાં જીઈબી પાછળ જે નદી કિનારે જે સરકારી જમીન ઉપર છેલ્લા કેટલાય વર્ષોથી ગેરકાયદેસર દબાણો હતા તેને આજે દૂર કરવામાં આવ્યા છે. જોકે દોઢસોથી પણ વધુ કાચા પાકા જે મકાનો છે તેને દૂર કરવાનું અત્યારે જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. જોકે આ અગાઉ Gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશને તમામ લોકોને નોટિસ પણ આપી હતી અને આ દબાણો દૂર કરવા માટે આ એક મોટી ડિમોલિશન જે ડ્રાઈવ છે તે અહીંયા આગળ શરૂ કરવામાં આવી છે, જેમાં આ મેગા ડિમોલિશનમાં દસ જેસીબી, પંદર જેટલા આઈવા ટ્રક અને પાંચસોથી પણ વધુ પોલીસ કર્મચારીઓનો જે કાફલો છે તે તૈનાત કરવામાં આવ્યો છે. જોકે અહીંયા આગળ સૌથી પહેલાં આ તમામ લોકોને નોટિસ આપી દેવામાં આવી હતી, તેમ છતાં પણ આ લોકોએ મકાન ખાલી નહોતા કર્યા અને ત્યારબાદ હવે જે મેગા ડિમોલિશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે અહીંયા આગળ પોલીસનો જે કાફલો છે તે પણ અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને એકસો પંદર જે દબાણકર્તાએ જે ગેરકાયદેસર જે બાંધકામ હતા, એટલે કે અહીંયા આગળ અત્યાર સુધીમાં પાંચસોથી પણ વધુ એવા મકાનો છે કે જે ગેરકાયદેસર મકાનો હતા અને એમાં કાચા પાકા તમામ મકાનો અહીંયા આગળ આવેલા હતા. જોકે સવારથી જ આજે મેગા ડિમોલિશન છે તે હાથ ધરવામાં આવ્યું છે અને અહીંયા આગળ અત્યારે જે દાદાનો જે બુલડોઝર છે, એવું કહી શકાય કે અમદાવાદ બાદ હવે પાટનગર ગાંધીનગરમાં પણ જે દબાણકર્તાઓ હોય તેના ઉપર જે Gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશને લાલ આંખ કરી છે અને અહીંયા આગળ તમામ જે ગેરકાયદેસર જે દબાણો છે તે હટાવવાની જે કામગીરી છે સવારથી જ ચાલી રહી છે. પોલીસનો જે ચુસ્ત બંદોબસ્તની વચ્ચે અહીંયા આગળ જે દબાણો છે તે દૂર કરવામાં આવ્યા છે. અહીંયા આગળ જેટલા પણ પોલીસ અધિકારીઓ છે તે અહીંયા આગળ જે પેથાપુરનું જે આ સંજરી પાર્ક છે ત્યાં આગળ લોકો આવેલા છે. પોલીસ અધિકારી સાથે પણ વાત કરીશું. અહીંયા આગળ આપણી સાથે અહીંયા આગળ પોલીસ અધિકારી છે, તેમની સાથે વાત કરીશું કે કઈ રીતની આજે મેગા ડિમોલિશન છે તે હાથ ધરવામાં આવી રહી છે. જો કે આખે આખો વિસ્તાર છે કે જે પોલીસ છાવણીમાં અહીંયા આગળ ફરી વળ્યો છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની ખાસ કરીને તકેદારી છે તે રાખવામાં આવી રહી છે.
જી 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 જી
ગીતા.
જી રાજલ, આભાર આપનો આ માહિતી માટે.